લોકડાઉનમાં ગરીબોની વ્હારે અનેક સેવાકીય લોકો આગળ આવ્યા છે, ત્યારે સુરતના અડાજણ ગામ ખાતે આવેલ નવરંગ મહોલ્લા શ્રી સિદ્ધિવિનાયક ગ્રુપ દ્વારા રોજ ગરીબોને જમવાનું બનાવી વિતરણ કરી માનવતાના દર્શન કરાવાઈ રહ્યા છે.
નમસ્કાર દર્શક મિત્રો, હાલ કોરોનાએ સમગ્ર સુરત શહેર, દેશ અને દુનિયાભરની અંદર હાહાકાર મચાવી દીધો છે. ત્યારે સુરત શહેરની અંદર રોજે રોજ કમાવા વાળાની હાલ હાલત કેવી છે તેની ચિંતાની અંદર સુરત શહેરની મોટાભાગની સેવાભાવી સંસ્થાઓ હાલ પોતે ફૂડ પેકેટથી લઈ સવારે ચા નાસ્તો લઈ અને જમવાનું પણ બનાવી રહી છે. ત્યારે આજે આપણે ખબર પડી હતી G24ને કે અડાજણ ગામના સિદ્ધિવિનાયક યુવક મંડળના આજે નવરંગ મોલો છે તેની અંદર છે. અહીંયા 2 થી 3 હજાર લોકોનું ડેલી રસોડું ચાલી રહ્યું છે. આવો આપણે તે મંડળની મુલાકાત લઈએ, સિદ્ધિવિનાયક મંડળની. જી નમસ્કાર, આપનું નામ?
નમસ્કાર, મારું નામ મેહુલ બાબુભાઈ દવે છે.
હા મેહુલભાઈ, આ ક્યારથી રસોડું આવી રીતે ચાલુ થયું છે?
જ્યારથી લોકડાઉન થયું છે તેના બીજા દિવસથી જ શરૂઆત કરવામાં આવી. શરૂઆત કરવામાં અમને એવું જાણ થયું કે ઘણા બધા એવા લોકો છે જે લોકોને રોજનું ભોજન નથી મળી શકતું. તો એક સિદ્ધિ વિનાયક મંદિર તરફથી ગણપતિ બાપાની કૃપા થઈ અને બધાએ એવું વિચાર કર્યો કે આપણે આ મદદની શરૂઆત કરીએ. તો જ્યારથી લોકડાઉન થયું તેના બીજા દિવસથી હજુ આ કન્ટિન્યુ છે.
આ રોજે રોજ અલગ અલગ વસ્તુ બને છે?
રોજે રોજ અલગ બને છે. રોટલી રોજની ઓછામાં ઓછી 10થી 12 હજાર રોટલીઓ થાય છે.
આ કોણ બનાવે છે રોટી?
રોટીમાં એવું છે કે અલગ અલગ સોસાયટીઓ છે, અલગ અલગ યુવક મંડળો છે, જેના જેના અમારા સંપર્કો છે એને અમે કહીએ છીએ. સ્વેચ્છાએ એ લોકો જેની હિસાબે હોય, કોઈ બે, કોઈ 5 આપે, કોઈ 10 આપે, એ રીતની 10, 12 હજાર, 15 હજાર.
હા, પ્રતિ ઘર કોઈ 5 આપે, કોઈ 10 આપે, એવી રીતે. આ આર્થિક તમે કેવી રીતે આ ભારણ ઉપાડો છો?
ગઈકાલે આર્થિક ભરણમાં એવું છે, સ્વેચ્છાએ ઘણા બધાની ઈચ્છા હોય છે કે આવી મદદ કરવી જોઈએ, તો શાકવાળા શાક આપી જાય છે, તેલ રોજનો એક ડબ્બો જોઈએ છે, તેલ આપવાવાળા તેલ આપી જાય છે, રોટલી આપવાવાળા રોટલી આપી જાય છે, એ રીતની મદદ થાય છે.
તો હવે લોકડાઉન વધ્યું છે 3જી મે સુધી અને કદાચ હજુ પણ વધે એવું લાગી રહ્યું છે, તો આનું ભારણ ચાલતું રહેશે?
અમારી એવી ઈચ્છા છે અને ગણપતિ બાપાની એવી કૃપા છે કે જ્યાં સુધી લોકડાઉન નહીં થાય ત્યાં સુધી અમે આ સેવા કન્ટિન્યુ રાખીશું. પછી તો જેવી સ્વેચ્છાએ જેવી ભાવના હોય એવી રીતનું કામ થશે, પણ અમારી એવી ઈચ્છા છે કે આ કન્ટિન્યુ ચાલુ રહેશે.
નવરંગ મોલાની અંદર દર્શક મિત્રો આપણે છીએ. અહીંયા દૂધી કપાઈ રહી છે, પેલી બાજુ બટાકા કપાઈ રહ્યા છે, દૂધી બટાકાનું શાક છે. કહે છે કે રોજે રોજ અલગ અલગ શાક રોટલી બની રહી છે. અહીંયા રોજની 12 થી 14 હજાર જેટલી રોટલીનું પણ એ ખપત છે. આ આસપાસના વિસ્તારોની અંદર આ લોકો જમવાનું જે જરૂરિયાતમંદ છે તેને આપી રહ્યા છે. આવો બીજા એક વ્યક્તિ છે, તે પણ અત્યારે શાક સંભાળી રહ્યા છે, તેમને આપણે મળીએ. જી, આપનું નામ?
નવીન નગીનભાઈ પટેલ.
હા, કેવું લાગી રહ્યું છે અત્યારે આપ દૂધી કાપો છો?
અત્યારે સેવાનું કામ કરીએ છીએ, સારું લાગે છે અને આવી જ આવશ્યક સેવા અમારા તરફથી અને અમારા યુવક મંડળ તરફથી સંપૂર્ણ ચાલુ રહેશે જ્યાં સુધી લોકડાઉન ખુલે ત્યાં સુધી.
હા, અચ્છા, આ કોરોનાને લીધે આવી રીતે થયું, તો આપ અગાઉ પણ ઘરમાં આવી રીતે શાક સંભાળતા હતા?
ના, પહેલી વખત
પહેલી વખત છે. શું કહે છે આપના ઘરના લોકો?
કે અમારા ઘરે બી તમે ચાલુ કરો.
ચાલુ રાખો.
હવે અમે રોજ અમને ઘરે લસણ ને એ બધું બીટવા આપે છે.
હા હા, કોરોનાએ ભલભલા વ્યક્તિને અત્યારે સેવા કરવાના મૂડમાં લાવી દીધા છે. દર્શક મિત્રો, જે વ્યક્તિ નહોતા કરતા તે પણ અત્યારે કહી રહ્યા છે કે ખરેખર તેઓ સેવા ભાવનાને ઉજાગર કરી રહ્યા છે. આવો બીજા એક વ્યક્તિ છે સંસ્થાને, આપણે એમને મળીએ. જે આપનું નામ?
મારું નામ હેમંતભાઈ પટેલ છે.
હેમંતભાઈ, શું કહેવા માંગો છો આપ?
અમે એક જ કહેવા માંગીએ, જ્યાં સુધી મોદી સાહેબનું જે લોકડાઉનનું વચન છે કે તે પાળવું છે 3 તારીખ સુધી, તે ફરજિયાત પાળવું જોઈએ આપણે. એનાથી આપણું જે કંઈ સંક્રમણ છે કોરોનાનું તે અટકી શકે એવું છે. ને આવી સેવાભાવી સંસ્થાઓ જે ગરીબોને રોજે રોજનું જમણ આપે છે, એનાથી 2,500-3 હજાર માણસની રસોઈ બને છે. 12,000થી 15,000 રોટલી આવે છે આજુબાજુ એરિયામાંથી.
સવારે કેટલા વાગે જોતરાઈ જાઓ છો આ કામમાં
આ ગામમાં સવારે 8 વાગે સબ્જી આવી જાય, સાંજે 7 વાગ્યા સુધી ચાલે છે.
અને ક્યાં સુધી ચાલે છે?
બધાને પહોંચાડવાનું હોય, બધા આવી આવીને લઈ જાય છે એમનું જે પ્રમાણે પ્રમાણે.
રોજનો કદાચ તમારા ખ્યાલ પ્રમાણે કેટલો ખર્ચો થતો હશે?
રોજનું અંદાજે ગણવા જાય તો ઓછા 20,000થી 20,000 જેવો ખર્ચો થાય છે એમાં.
અચ્છા, ના બહારથી જે કંઈ તમે સ્વેચ્છાએ જે કાંઈ કાઢો એ છે.
હા, એ બધું થઈને થઈ જાય છે.
અહીંના જે સિદ્ધિવિનાયક યુવક મંડળના સભ્ય છે તે હોંશે હોંશે કામ કરી રહ્યા છે કે કદાચ નરેન્દ્રભાઈ મોદી આનાથી પણ વધારે લોકડાઉન કરશે તો પણ તે લોકો ગરીબો માટે તૈયાર છે તેવું અત્યારે લોકો કહી રહ્યા છે, કારણ કે તેના મનની અંદર સેવા ભાવના છે. આવો એક બીજા વ્યક્તિ મળીએ આપણે. જે આપનું નામ?
મહેશ પટેલ.
મહેશભાઈ, શું કહેવા માંગો છો અત્યારે ઉપસ્થિત થયા છો?
જે વૈશ્વિક મહામારી કોરોના અત્યારે ફેલાઈ રહ્યો છે અને જે ગરીબ લોકો જે બિચારાને જમવાનું નથી મળતું, હવે એમના માટે સિદ્ધિવિનાયક યુવક મંડળ એક સુંદર અને સરસ કામગીરી કરી રોજનો 2000 માણસના ફ્રૂટ પેકેટ બનાવે, એમણે કીટ બી બનાવી છે. હવે એમની પરિસ્થિતિમાં એવું છે કે બધા આપી જાય છે અને એમણે ચલાવવું પડે છે. માનો કે છેલ્લા 20 દિવસથી 18 દિવસથી આ લોકો ચલાવી રહ્યા છે. હવે 18 દિવસનો આપણે ખર્ચો ગણીએ રોજનો, તો રોજનો 20થી 25 હજારનો ખર્ચો થઈ જાય મિનિમમ. આ લોકો પોતે મહેનત કરે છે એટલે તો એ ખર્ચ બી એમણે માટે એક આર્થિક બી થોડું તકલીફ છે.
બરોબર.
તેમ છતાં ગણપતિ બાપાની જે દયા છે એમની પર અને હું જે ચાલી રહ્યું છે અને ચલાવી રહ્યા છે.
તો પણ કોઈ દાનની ભાવના સાર્થક કરવા માંગતા હોય તેના માટે શું સંદેશો દાન આપવા માંગતા હોય છે?
અહીંયા દાનની જે ભાવનામાં એવું છે કે જેમણે બી મરી, મસાલો, તેલ કે માનો કે શાકભાજી, બટાકા જે પણ કોઈ અહીંયા આપવું હોય તો આપી જઈ શકે છે.
જી, આપનું નામ?
ઉષાબેન પટેલ, કાઉન્સિલર.
આપ શું કહેવા માંગો છો?
આ જે યજ્ઞમાં આ લોકો જોડાયા છે એમને હું ખૂબ અભિનંદન અને આભાર વ્યક્ત કરું છું કે જે ગરીબો છે એને પહોંચી વળે છે બધા જમવાનું.
દર્શક મિત્રો, હમણાં જે વાત કરી રહ્યા હતા આપણે અડાજણ ગામના નવરંગ મોલામાં આવેલા સિદ્ધિ વિનાયક યુવક મંડળ દ્વારા અહીંયા રોજ 2થી 2500 એટલે કે 2000થી 2500 વ્યક્તિઓ અત્યારે અહીંયા ભોજન એટલે જમવાનું ગરીબો માટે બનાવી રહ્યા છે. તે લોકો કહે છે કે આર્થિક જો આમ તો અમે કોઈની પાસે હાથ લાંબો કરવા નથી જતા, પરંતુ સ્વેચ્છાએ કોઈ તેલ, શાક છે કે પછી જે મસાલો છે કે અનાજ છે તે દેવા માગે તો તે થઈ શકે છે. માટે દાનેશ્વરી લોકો હોય તેને ખાસ અપીલ છે કે અડાજણ ગામના નવરંગ મોલાની અંદર આ રસોડું ચાલી રહ્યું છે. આવો એક આવા વ્યક્તિ પણ સેવાભાવી સંસ્થાના છે, આપણે તેમને ફરી પાછા મળીએ.
હા, શું આપ કહેવા માંગતા હતા?
એકચ્યુઅલી અમારું કહેવું એમ છે કે આ વૈશ્વિક મહામારી છે, પણ એક આપણા માટે બહુ રૂડો અવસર છે આ, કે એક સેવા કાર્ય કરવાનો મોકો મળી રહ્યો છે. સેવા કાર્ય કરવા માટે ઘણા બધા દાનવીરો ક્યાં ક્યાં મંદિરે જાય છે, ઘણી બધી જગ્યાએ સંસ્થાએ સેવા આપી રહ્યા છે. તો અમે આ વૈશ્વિક મહામારીને એક રૂડો અવસર સમજીએ છીએ કે ભગવાનની મહેરબાની થઈ છે કે અમને એક આવી સેવા કરવાનો મોકો મળ્યો છે. એ બદલ અમે અમારા બધા સિદ્ધિવિનાયક નવયુવક મંડળનો આભાર માનીએ છીએ કે છોકરાઓ પોતાની જાતે સ્વેચ્છાએ આવી અને આ બધી ક્રિયા કરી રહ્યા છે. આ એક રૂડો અવસર છે. દરેકને વિનંતી છે કે આ રૂડા અવસરનો બધા લાભ લો.
જી, આપનું નામ?
મારું નામ ધર્મેશ પટેલ છે.
ધર્મેશભાઈ, શું કહેવા માંગો છો?
સાહેબ, મારે એ કહેવાનું છે કે આજે સિદ્ધિવિનાયક યુવક મંડળ છે, એની અંદર 90% સભ્ય અત્યંત મધ્યમ વર્ગના છે.
હા, બરાબર.
એ લોકોને બી આજીવિકાનો ખૂબ પ્રોબ્લેમ છે, છતાં બી અવિરતપણે રોજ સેવામાં આવી જાય. આ લોકો રેલ હોય કે કોઈ બી તમે જો, જ્યારે બી આફત આવી સુરતમાં ત્યારે આ મંડળ હંમેશા તત્પર રહ્યું છે, રસોડા માટે તૈયાર. ગામના કોઈ બી મોભી કોર્પોરેટર એમ કહે કે આ કરવાનું છે એટલે આ યુવક મંડળના મોભી જે જયેશભાઈ પટેલ છે ને એમના છોકરાઓ છે, એમના મિત્રો છે, હંમેશા તૈયાર રહે છે. અને આ જે સેવા છે, આ લોકો એવું કહે છે કે ભલે અમે મધ્યમ વર્ગના છે, પણ આ સેવા અમે જ્યાં લગીન મોદી સાહેબ લોકડાઉન રાખશે ત્યાં લગીન ચાલુ રાખશું અવિરત. એટલે મારે ખરેખર ધન્યવાદ આ યુવક મંડળને કરવો છે.
મિત્રો, ખરેખર આ સેવાભાવી સંસ્થાને ધન્યવાદ આપવા જોઈએ. તેઓ કહે છે કે કોઈ પણ પરિસ્થિતિ હોય, રેલ હોય કે પછી આવી આ કપડું પરિસ્થિતિ કોરોના હોય, તેને સદાય તત્પર રહે છે આ સિદ્ધિવિનાયક યુવક મંડળ. આ જે યુવક મંડળ છે તેને સલામ કરે છે, કારણ કે તે સેવા ભાવનાનું કામ ઉજાગર કરી રહ્યા છે. G 24 news channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે અડાજણ, સુરત.